કૃષિમાં નફાકારક ખેતી થાય તેવી યોજનાઓ સરકાર બનાવે તેવું જણાવતા ભારતીય કિસાન સંઘના કચ્છ જિલ્લાના પૂર્વ પ્રમુખ.
મારું નામ કિશોરભાઈ વાસાણી, પૂર્વ કિસાન સંઘ તાલુકા જિલ્લા પ્રમુખ. આજે કિસાન દિવસની અંદર જ્યારે રાષ્ટ્ર આખો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે કિસાનોને એમાં સહભાગી થવાનો અવસર મળવો જોઈએ. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે કૃષિની અંદર લાગતની અંદર જે વધારો થયો એના પ્રમાણમાં ઇન્કમમાં વધારો થયો નથી, કૃષિ ઉત્પાદનના ભાવ વધ્યા નથી અને ઇનપુટ ભયંકર મોંઘી થઈ ગઈ. ખાતર, મજૂરી, લોખંડ, કોપર બધી વસ્તુના બેફામ ભાવ વધ્યા છે. તેની સામે કૃષિ ઉત્પાદનના ભાવ એના એ સ્થિર રહી ગયા, એટલે કિસાનોની હાલત દયનીય થતી જાય છે. આજની તારીખમાં આ કચ્છ જિલ્લાના છેવાડાના ગામડાની અંદર ખેડૂતો ખેતી છોડી અને અન્ય ધંધા તરફ નીકળતા જાય છે અને ગામડા દિવસા દિવસ સુમસામ થતા જાય છે. યુવાન વર્ગ કૃષિની અંદર રહેવા તૈયાર પણ નથી, કારણ કે વળતર પૂરી મળતી નથી. એટલે આજે અમે આશા રાખીએ કે કૃષિની અંદર નફાકારક ખેતી થાય એવી સરકાર યોજના બનાવે તો જ આ ખેડૂતો કૃષિમાં રહેશે. આજે રાષ્ટ્રની અંદર કૃષિ છે એ 65% પ્રજા આજે કૃષિ પર નિર્ભર છે અને 100% પેટ ભરવાનું કામ કરતી હોય કૃષિ આધારિત જ છે, બીજું તો કંઈ છે નહીં. પણ છતાં પણ કૃષિને અન્યાય થઈ રહ્યો છે. એ વહેલી તકે જો સુધરે તો આજે કૃષિ દિવસ.
હોસ્ટેલ જે છે એ હાજર બધા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.